ખાવડાથી હળવદ સુધી અદાણી કંપનીની વીજ ટ્રાન્સમિશન લાઇનના કામને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ખેડૂતોના આક્ષેપ છે કે તેમના જમીનમાં યોગ્ય વળતર ચૂકવ્યા વગર પોલીસ પ્રોટેક્શન સાથે દબાર પૂર્વર્વક કામ કરાયું છે બહેન દીકરીઓ સામે દાદાગીરી અને લોકશાહી વિરોધી વર્તન થતું હોવાનો પણ આક્ષેપ છે આ મુદ્દે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે ખેડૂતોની માંગ છે કે અદાણી કંપનીને આપવામાં આવતું પોલીસ પ્રોટેક્શન દૂર કરવામાં આવે અને નવસારીની જેમ કચ્છમાં પણ પૂરતું વળતર અપાવવામાં આવે મુદ્દો આજે આવેદનપત્ર આપવા એટલા માટે આવી રહ્યા છે છેલ્લા આમ તો ચુમોતેર દિવસથી આપણે છેલ્લા છ દિવસથી પોલીસ સાથે રાખીને અદાણી કંપનીનું ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈનનું કામ ચાલુ છે એક પણ રૂપિયો આપ્યા વગર અત્યારે કલેક્ટરશ્રી સાથે એ જ વાત કરી છે એક પણ રૂપિયો આપ્યા વગર ભારી મશીનો પાકનો શોથ વાળી રહ્યા છે પોલીસનો દુરુપયોગ કર્યો છે અથવા તો પોલીસ એમના સાથે મિલીભગત છે આ બેમાંથી એક કારણ છે અને કલેક્ટરશ્રી અત્યારે જે વાત કરી છે કે અમે એવો કોઈ હુકમ કર્યો જ નથી અમારા તરફથી કંપનીઓ ખોટું બાબત આ ચલાવે છે અને હું બે દિવસમાં કંપનીઓને બોલાવીને સૂચના આપું છું એવું અત્યારે એમને પોતે કીધું છે કે ભાઈ આવું કાંઈ છે જ નહીં અમે આવો કોઈ હુકમ કરતા જ નથી ટેલિગ્રાફ અઢારસો પચ્યાસી છે એટલે ટેલિગ્રાફમાં અમારે તો કાંઈ અમે અમારો કોઈ રોલ જ નથી એવું અત્યારે હાથ ઊંચા કર્યા છે બીજી બાબત કે એ ત્યાં બોટાદ અને હળદ હળદરવાળી કરવા માગે છે એટલા માટે કે ગુંડાઓ રાખે છે પોલીસ સાથે છે એના ગુંડાઓ બે દી પહેલાં અમારા ખેડૂતો એમ કીધું કે અહીંયા દારૂ પીને કેટલાક એવા રાખે છે કે કાંઈ હોસળો થાય તો અમે છે ને કાયદો હાથમાં લઈને બગાડવા માટેની આખી જે પ્રોસેસ ચાલે છે યોજનાબંધ ચાલે છે આ દેશની અંદર ખેડૂતો ખતમ થઈ જશે તો કાલે થશે શું ખેડૂતો છે એ દેશનું હૃદય છે તમે ખેડૂતો માંગે છે તો શું માગે છે કે ખેડૂતો એમ નથી કહેતા કે અમને કાંઈ સમજી લેજો કે હાથી ઘોડા આપી દો સોના જવાર આપી દો એમની બજાર કિંમત પ્રમાણે એમનો અધિકાર માગે છે વિકાસ થાય એમાં આજે વાંધો નથી કાલે વાંધો નથી ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે આજે ખેતરમાં ન જડવા દે બે દી પહેલા બેનને મારી છે હું કાલે એમની મુલાકાત પણ મેં લીધી વાંડિયા ગામની બેનને લતું માર્યું છે સાથીમાં બેન હજી ઉઠી નથી શકતા કાલે હું પોતે પ્રત્યક્ષ મેં વિડીયો જઈને ત્યાં બનાવ્યો છે હું જોઈને આવ્યો છું એટલે બેન દીકરી હવે જો અમારી ખેતરમાં સેફ ન હોય એટલે હું તો આપના માધ્યમથી કલેક્ટર સાહેબને અત્યારે કીધું છે સરકારને કહું છું ને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે કહો તો અમે ખેડૂતને બધાને કંઈ પાકિસ્તાન લઈ લે જાય બીજું તો અહીંયા રહી શકીએ એવી પરિસ્થિતિ નથી અમારા ખેતરમાં અમે ખેતી કરી શકીએ અમારા ખેતરમાં જો અમે સેફ ન હોઈએ તો પછી અમારે ક્યાં જવાનું એમ પોલીસનું જે દમન છે આ છેલ્લા છ દિવસનું જે એનું દમન છે ને એને તો કોઈ છે ને આમ કોઈ માપદંડ નથી મારે એને કયા શબ્દોમાં વખેડવો મારા કને ખરેખર શબ્દ નથી એટલે તાત્કાલિક ધોરણે પોલીસ પ્રોટેક્શન અત્યારે આપણે એમને કીધું છે કે પોલીસ પ્રોટેક્શન અહીંયા હટાવો અને ખેડૂતોને જોગે સંવાદ કરો દાદાગીરી તે કામ નહીં થાય દાદાગીરી કરશો તો એના કરતાં નહીં તો આવનારા દિવસોમાં અમારા સંગઠન દ્વારા મોટું કોઈક ત્યાં આંદોલન કરવું પડે મોટો કોઈક માર્ગ અપનાવવો પડે ને કંઈક પરિસ્થિતિ નિર્માણ થશે તો હું તો આપણા માધ્યમથી કહું છું આજના આવેદનપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે સરકાર અને તંત્રની જવાબદારી રહેશે પછી તમે કાલે કંઈક પ્રશ્ન ઊભો થાય ત્યારે તમે એમ કહો કે આ ખેડૂતોએ કર્યું તો ખેડૂતો એની માને બચાવી રહ્યો છે અત્યારે જમીનોની અંદર સમજી લેજો એવી રીતના મશીન નાખે છે એના તમને હું વિઝ્યુઅલ પણ આપી શકું કે જાણે આખી જમીનને ચૂથી નાખે છે જાણે કે એમ આમ એમને અદાણીને આખું સરકાર મને લાગે અદાણી ચલાવે છે કે સરકાર ચલાવે છે ગુજરાતમાં કોઈ ધણી છે પૂછવા કે નથી આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપણા માધ્યમથી કહું છું છે છ કે તમારામાં જરાક શરમ હોય ને તો હવે બેન દીકરીઓ સાંભળ તો જુઓ તમે એમ કહો છો કે બેન દીકરીઓ ગુજરાતમાં સેફ છે આમાં ક્યાં સેફ છે ભાઈ રોજ પર ડે સમજી લો બેન દીકરીઓને તમે ઢસડો કપડાં ફાડી નાખે ત્યાં સુધી આ હદ સુધી દાદાગીરી ન હોય આ ખેડૂતના દીકરા છે કોઈ આતંકવાદી નથી આ દેશનો માલિક છે જગતનો તાત જગતનો બાપ અને એને તમે આવી રીતે જો પરિસ્થિતિ નિર્માણ કરશો તો એ અન્ન ક્યાંય ફેક્ટરીમાં નહીં ઉગે અદાણીની ફેક્ટરીમાં અન્ન નથી ઉગવાનું ઘઉંને બાજરો પકાવવાળો કિસાન છે આ કિસાનો સાથે જે કંઈ મિલી ભગત થઈ રહી છે અને બીજી બાબત કરું નવસારીની અંદર મેં હમણાં કલેક્ટર સાહેબને કીધું નવસારીની અંદર એવો હુકમ થયેલો છે કલેક્ટર જ કરેલો છે નવસારી એટલે કોઈ બીજા રાજ્યનો જિલ્લો નથી ગુજરાતનો જ જિલ્લો છે અને એ ગુજરાતના જિલ્લામાં જો નવસારીની અંદર જો હુકમ થઈ શકતો હોય કે ભાઈ આ જમીનને એને ગણી અને મૂલ્યાંકન કરીને વર્ત તો તો પ્રશ્ન જ ઊભો ન થાય તો પ્રશ્ન પૂરો થઈ જાય પણ એ નથી કરું તો કે એ તો એક જિલ્લાની વાત છે ભાઈ એક જિલ્લાની વાત જો સી આર પાટીલ સાહેબના વિસ્તારમાં થઈ શકતો હોય તો એનો મતલબ એમ થયો કે હાથ જેના હાથમાં એના મોમાં લાઠી એની ભેંસ આવું છે એટલે આ કાયદો છે કોઈ કોઈ સરકાર એક જિલ્લાની અંદર એક કાયદો બીજા જિલ્લાની અંદર બીજો કાયદો આવું ના હોય એટલે હું તો આપના માધ્યમથી સરકાર અને આ ચૂંટાયેલા પ્રતિનિધિને કહું છું જો નવસારીની અંદર કરી શકાવતા હો જે પ્રતિનિધિ ચૂંટાયેલા છે તે તો આપણા જિલ્લામાં તમે શું કરો છો તમારી જવાબદારી નથી તમે સીધે સીધો ખેડૂતો પર રોષ ઠલવો છો અમારા સામે કોઈ નહીં મને લાગે તંદુરસ્ત રાજ છે અને લોકશાહી નથી બચી તંદુરસ્ત અમે સામે બોલીએ એટલે તમે અમને ટાર્ગેટ બનાવો અમે ટાર્ગેટ નથી અમે તો ખેડૂતો સાથે જઈએ અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એટલા માટે અમે કાયદો બગાડવા નથી માંગતા અમે તમને મત આપીને ગાંધીનગર બેસાડ્યો એટલે ભૂલ કરી એટલે અમને તમને સેનો અમને ટાર્ગેટ ભાઈ બનાવો છો કે તમે અમારા સામે આમ બોલો છો ને તેમ બોલો છો અમે નહીં બોલી તો કોણ બોલશે એ અભણ અજ્ઞાન ખેડૂત હું તો એ દરિદ્ર નારાયણ એને કહું છું એ દરિદ્ર નારાયણ ખેતરમાં આજે હું તમને કોઈ સ્ટેપ ન હોય એ તો બજારો અભણ છે અજ્ઞાન છે એને તો ખબર નથી આવી પરિસ્થિતિમાં કેટલાક લોકો એના દીકરા દીકરીઓ ક્યાંક બારે નોકરી કરે વડીલો સાથે મર્યાદા નથી રાખતા ગ્વાડિયા ગામની અંદર મેં જોયું એસી એસી વડીલો બાપાઓને તમે લતું મારો તમે એમને ખેતરમાં તગડી નાખો આ તો યાર કેવું કહેવાય એમ અને અમે અમે અવાજ ઉઠાવીએ છીએ તો તમને પીડા થાય છે તો તમે આવો ને જેટલા ચૂંટાયેલા છો તમે ક્યારે મુલાકાત લેવા આવ્યા તમારી જવાબદારી નથી તમારી બિલકુલ જવાબદારી છે આજ બેન આ ચાર દિવસે ખાટલે પડી છે પાણી પણ નથી પીતી આવી પરિસ્થિતિ છે તમે કોઈ પૂછા કરવા નથી જતા અમે પૂજા કરવા જઈએ છીએ એના સાથે વાર્તાલાપ કરીએ છીએ તમને પીડા થાય છે એટલે મને લાગે છે કે લોકશાહીને ખતમ થઈ ગઈ છે લોકશાહી છે જ નહીં તાનાશાહી છે અને આવનારા દિવસોમાં મને એમ લાગે છે કે જો આ નહીં પતે તો હું કહું છું હવે છે ને આનામાં ગમે મારું અમે અમે તો એમ કહી અમને ગોલી મારી દો ચાલો અમે નરતા આવીએ તો અમને ગોલી મારી દો અમારા ખેડૂતોને તમે હેરાન કરો છો ને એ હવે અમારા સહન નથી થતું એટલે આપણા માધ્યમથી સરકારના તંત્રને આ ચૂંટાયેલા કહું છું તમારી જવાબદારી છે તમે ખાલી એમ કહો હો અમે વાત કરી છે વાત કરી છે પચોતેર દિવસ થઈ ગયા વાત કરી છે વાત કરી છે એમ નહીં હાલે તમારે આવું હોય તો એમની મુલાકાત લો ત્યાં પરિસ્થિતિ શું છે એને શું મળ્યું છે એક રૂપિયો નથી આપ્યો આજુ સુધી કંપનીએ એટલે અદાણીને બધું સોંપી દીધું છે મત આપીને તમને ગાંધીનગર બેસાડ્યા એટલે ભૂલ નથી કરી અમે એટલે આપણા માધ્યમથી કહું છું કે વાત સમજે નહીં સમજે તો અમે તો નક્કી જ કર્યું છે એક પણ ગામડાની અંદર નહીં ઘૂસવા દઈએ હવે ખેડૂતોએ નક્કી કરી લીધું છે અને અમે એક એક ગામડામાં આજે મારો રથ ચાલી રહ્યો છે રથ કયો એવો મુદ્દો છે કે મુદ્દો ન પથે તમારી દાનત નથી નીતિ નથી અને તમે અમારા સામે બ્લેક કરો છો ક્લેમ કરો છો કે તમે આવું કરો તમે યુઝ કરો છો અમે નથી યુઝ કરતા તમે સ્થિતિ જઈને જોયા હો શું પરિસ્થિતિ છે અમે તો સંગઠન લઈને બેઠા છીએ ખેડૂતોનું સંગઠન લઈને બેઠા છીએ અમારે તો એ ચિંતા છે કે ભારતમાં આનું શું થશે અમે તો રાષ્ટ્ર સાથે જોડાયેલી રાષ્ટ્રની વાતો કરવાથી રાષ્ટ્ર નહીં બચે અમે રાષ્ટ્રનું કામ જ કરીએ છીએ એમ બીજું કોઈ કાંઈ કામ નથી કરતા એટલે આપણા માધ્યમથી કહું છું હજી તાત્કાલિક ધોરણે ખૂબ દુઃખ થાય છે હવે મને થોડા દિવસોમાં સરકાર પરિણામ ભોગવવા માટેની તૈયારી રાખે